લે આપણે ભૂમતા કાન ચમ નહીં લાયા?
ફૂમતા કાકા લવાતા હશી પેલા કણ લેબુ નો વિડીયો બનાવવા છે તીકણ યાર લેબુ સોરી દીધા હતી એને.
ચમ
એટલે યાર એ જો હોય હે ને હાથ મારવાનું જ કરે, એટલે મજા ના આવે. અને આવી જગ્યા આયા હોય ને લાયા હોય ને તો એરા તો હમો આપણે કજ્જો થાય ને એવું કરીને મેલે.
મેં તો વહેલા આ હતા પૂછવા, મેં કીધું આજ તો વિડીયોમાં રજા રાશી છે.
હા બસ એ જ સારું, દંડ કાપવાનું ના કરતા આવું કોઈ.
ઓય દંડ ના કાપતા એનો.
આસ્તે આસ્તે કરીને કાઢી મેલો.
અને હું કહું ખબર હે, લે આ આઈ ગયા, આઈ ગયા, હોવે હોવે અંદર જ છે, આઈ ગયા એમ? ના ના આય હડો લે
આપણે ચી સ્ટોરી બનાવવાની પેલા કહેજો.
સોવારી નહીં યાર, કલાકાર બોલાયો મેં.
ચમ વળી એક ગીત?
કલાક એક ગીત હાલની તારીખમાં એક ગીત બહુ વાયરલ છે ને, એ ગવરાવું છે.
એટલે આપણે કોમેડી વિડીયો મેલીને આય ચો ગીતનું બધું
લે અમુક ટાઈમે કોઈક નવું કરવું પડે યાર. 2500 રૂપિયા તો ફી આલી મેં.
તારે પૂછીને બધું યાર કરવાનું.
ચાલુ ભા, અમુક વસ્તુ જે ટ્રેડિંગ જોતું હોય ને તો જોવે
અને હું ડાયરેક્ટર છું, બધું તમને ઘેર પૂછવા ના આવું. તમે તો ઉઠો તો 10 વાગે ને વાત કરે
તાણી.
હાર હેડો ગભરાવો.
તાણે.
નવા નવા માણસો ચેનલમાં લાયા ને.
લે નવા
ચેનલમાં નહીં લાયા યાર, એને મન વાત કરી હતી. અને કલાકાર આપણા ખાલી ગીત ગવરે છૂટો કરી દેવાનો.
અને પૈસા આપણા ભાગમાં નહીં આવતા, ડાયરેક્ટર
હા, સુટ્ટો બાગે.
એમ નહીં, તમે બે જણા ગોઠવો, અમને ચમ કશી વાત નહીં કહેતા?
સાહેબ આલે.
લે તમે હવે ઘેર જ ઉભા રહેતા નહીં, તમે ચો વાત કરવા આવે? કણ ક્ષેત્રમાં એ ચો વાત કરવા આવે?
વોટ્સઅપમાં લખીને મેકલવાનું.
અને હવે નાના મોટી વાત તમને ના કરવાની હોય બધી, અમે બે જણા આવો હેન્ડલ કરી લઈએ.
તું હાલ એક મિનિટ આહેડ જે પેલા આવી ગયા છે, જલ્દી હેડો.
લે આડો જલ્દી.
આવો કલાકાર સાહેબ,
આવો આવો આવો. શું યાર આટલી બધી વાર કરવાની?
મોડું થયું યાર, તૈયાર થવા મોડું થઈ ગયું.
મારો ઓર્ડર બીજી જગ્યાએ, હટજો, ખટક કરો ફટાફટ.
વાપડો અમારે વિડીયો બનાવતે વાર થાય, શાંતિથી વિડીયો બનાવશું યાર. તમને પૈસા લાયા, કોઈ મફત નહીં લાયા.
હા, એમ નહીં કહેતો યાર,
હા
હા
કોમ ચાલુ કરો એટલે આપણે ઉતાવળ થાય એમ કહું.
હા, એ કો બાકી ઈકણ કટમાં દો, અમે તો 10 કટ આલશું, એ ઉતવાડ ના કરતા.
અમારે છે ને જેવું તેવું કામ કરે તમારા ડાયરેક્ટર સાહેબને ગમતું નહીં, એટલે 10 કટ આવે ને 20 કટ આવે.
હા, એ તો સારું સારું, એ તો કશો હતો નહીં. બકા આગળ છે ગાડી ચાલો.
ફોટો પાડો.
ના, ફોટો નહીં પાડવાનો.
હાડો હાડો સાઈડમાં રહો.
એટલે કોકી યાર.
એ ઓમરો
લે આડો.
તમારે ગીતનું શૂટિંગ લેવાનું છે ને?
હા, મારે ખાલી ગીતનું શૂટિંગ જ લેવું.
અરે કશો વાંધો નહીં, તમે તારે આવી જાજો ના, બધું લોકેશન છે ને બધું કમ્પ્લીટ તમારા ગીતમાં સેટિંગ થઈ જાય.
કોઈ દાડો જોયું આવું લોકેશન? સન્નાટ તાણી પછી જોજો ખાલી.
ચોથી આયા?
હા, એટલે અમારે એક વિડીયો બનાવવાનું છે.
ચોથી આયા?
આપણે યુટ્યુબમાં અમે વિડીયો બનાવવા, હું ચેનલનો ડાયરેક્ટર છું અને આ કલાકારને તમે ઓળખતા જ હશો.
હા, એ તો ઓળખ્યા.
હા, એટલે વાન જોડે અમારે એક ગીત થોડું ગવરાવાનું હતું.
અરે ભાડું થાય આનો ઇન્ચાર્જ થશે આ લોકેશનનો.
એવું છે?
હા,
હવે આ કલાકારનું તો ભાડું આલ્યું, હવે કેટલું હાલવાનું અમારે?
500 રૂપિયા આલો મને.
એ અત્યારે હું આલુ એવું છે એમ?
ચોક્યાત છું હું હોય તો. ઓય
હાલ દે હાલ દે.
અત્યારે આલુ મને ઘેર જઈને હાલ દેવા પડશે.
એટલે જલ્દી કરો કે યાર, 500 રૂપિયા માટે તમે ઓમ કરો હા યાર.
શાંતિ કલાકાર. અમે 5000 ભાગવા તો બિયાતા નહીં.
અમારે આ ભા જોવા સાહેબ નહીં, ગીતનું શૂટિંગ હોય લેવાનું છે, સ્પેશિયલ લોકેશન જોવા માટે જ આયા છે.
આ તે હું તો કલાકાર હું.
એવું છે એમ?
5000 કીધા એને તો. આ તો તમારા યુટ્યુબમાં વિડીયો છે એટલે 500 પતાવું છું,
હા બરોબર બરોબર.
એટલે અમારે કોઈ ચેનલ નાની નહીં, તમે એવું સમજતા હોય ના સમજતા પાછા.
તો લાવો 5000.
ના એમ નહીં, એટલે અત્યારે તો પૈસા અમે ઓછા લાયા છો, પણ કોઈ અમારે યુટ્યુબમાં ચેનલ નાની નહીં. આપણે કેટલી સબસ્ક્રાઈબ હે? 25,000 સબસ્ક્રાઈબ હે અમારે.
હા તો અભળો મારી વાત કે તમે આ બધી જગ્યાએ તમે ત્યાં લોકેશન તમે યોગ લાગે એ લ્યો, પણ ચોય ભજવાડ કરતા નહીં, ચોય હળી જેવું કે ફૂલ જેવું ચોય સૂંટતા નહીં.
હા
ના ના,
ના એ વસ્તુ ના કરો.
ના કે 500 છોડ્યો તો 5000 નહીં છોડું.
એ તો અમારે કહેવાય એક્ટર હતા ને તો એને અમે લાયા જ નહીં હોય.
અને એક માયાવીર કૂતરો છે અંદરમાં, આવડો મોટો છે, છોડશે નહીં, ઝોપા બહાર ચોય ઉધી જ નહીં દવાઈ દે. કૂતરાથી સાવધાન રહેજો હો પાછા.
સારું સારું, હડો ભાઈ, આપણે કલાકાર હડો.
હાર લે હેડો અંદર હેડો.
શું કીધું? હળવિતરી ના કરતા.
એ હારું હારું કાકા.
પેલા કે બટન વાસ,
બટન વાટ લ્યા.
આમાં આ લોકેશનની ખબર નહીં પડતી, બટન વાસીને ફરક. શું કેવું છે?
બરોબર હે.
બોલો, તમને યોગ આવી ગયો?
આપણે તો યોગ આવી ગયો.
તમે તાર જે ગીતનું શૂટિંગ તમારે કરવું હોય એ દાડે આવી જવાનું અને મને ફોન કરી દેવાનો, બરાબર? કોઈ જાતની તમને તકલીફ નહીં પડે, બધી સુવિધા પાર પાડવામાં આવશે.
તારીખ લઈ લેજો રી મારે.
બરાબર? હા હા, લે હડો પેલી મેં બતાવું લોકેશન સુપર.
ચાલો તા.
લા એ આ શું હે યાર?
એ વાતો હોય પણ નહીં યાર, આપણે વિડીયો બનાવવા આયા છો.
અલ્યા યાર પણ ઘણી વાર તો હોય જ મોજ.
આ તો તમારા એક્ટર હોય ખૂબ યાર.
આપણું ગાડી હોય. એ લ્યો, દંડ કાપી નાખું બધાનો. હાડો લે કલાકાર સાહેબ, એ
કલાકાર હું તો આ હેડ્યો યાર. લ્યો
એવું ના હોય યાર.
ધક્કા ના મારી નહીં આપણા ઘોડી.
ભાઈ પૈસા આલ્યા એટલે થોડોક તો પાવર હોય, પછી એનું કીધું ના હેડતું હોય.
મહિના નાખવાના હોય વાત કરે.
પણ પૈસા આલ્યા છે તો એક્ટિંગ કરાવવાની હોય, કોઈ ધક્કા મારવા ના હોય.
આ તો ભાઈ ટાણી કરે તો ધક્કું ખોય.
પણ આપણા એ ફટાફટ તમે ગીત ગાવાનું ચાલુ કરી દેજો હરજો.
તું ઉભો થાય છે, ઉભો થા પેલા, ઈથી ઉભો થા.
અરે આ તો યાર તમારી ટીમ છે શું છે યાર? કોઈ સમજણ જ નહીં પડતી મન તો.
લે પકડ.
અમાર ટીમ રહી નહીં.
તમે કદી આગળ નહીં તો.
એ અમારી ટીમ વિશે હરાબ કાઢો ને તો ગળું દબાઈને મહિના છો વાર નહીં થાય.
જો કલાકાર સાહેબ, હું અહીંયા વતીની માફી માંગુ છું. તમે તાર આપણે જો
કશો કશો વાંધો
આપણે પેલું એક ગીત, એટલે ઈયન ચેનલ પ્રત્યે એટલો આનંદ થાય એમ કે ચેનલ પ્રત્યે એમ કોઈ બી ખરાબ શબ્દ બોલે ને તો અચાનક એ ગુસ્સો આવી જાય. એટલે બરોબર.
ના ના,
એટલે હું કહું કે આપણે પેલું ગીત ગાવાનું છે તમારે પેલું કુદરત વાળું. એટલે હાલ ગમે તે આપણા પબ્લિકના મોઢા હોય, ગમે તે પબ્લિકના મોઢા જોવો ને તો ઈરા જ ગાતા હોય સ્ટેટસમાં બધી રીતે.
કુદરત વાળું. હા હા, ખરું ખરું.
હા હા, ઈરું ગાવાનું બરોબર.
સ્ટેટસ આમ બહુ હોય હો.
લાવ, હું ડાયરેક્ટ લઈ લે બધા
ઓય બધા
ઓય ખાટલામાં બેસી દો. અને હા,
તમે, હું કહું, યુટ્યુબમાં વિડીયો નાખો. અરે યુટ્યુબમાં એટલે શેમાં નાખો?
યુટ્યુબમાં અલે અમારી ચેનલ કલા તમે જોઈ નહીં વિડીયો? ચેનલનું નામ સબસ્ક્રાઇબ કરજો. ચેનલ આપણે નામ છે ચાલો વિડીયો બનાવવા.
હું તો કદી જોયું નહીં યાર.
એટલે યુટ્યુબમાં જાણતા ના હોય તો નહીં જોયું હે તો ચાલુ કર ને યાર બીજી
અલા આખો દાડી વિડીયો જોઉં હું.
અરે હવે અહીંયાના ગીતો મિલિયનમાં પડ્યા છે.
ખબર જ હોય અમે
નોમ તો વાપર્યું ને
વાપર્યું
હરોડો કુદરત વાળું ને
ઓય તમે ઇમ્પ્રેશન આલજો હો. બે દાણા ઉભા ભાઈ, તું આમ આવતો રહે, તું એ ઉભા રહીએ. આ બાજુ આવતો રહે, તું પેલો લઈ રે,
હમ.
ઓય આવતો રહે.
આવી રીતના ને.
લે પગ લઈ રે કે યાર. ના
તો કે બોડીગાર્ડ તરીકે ઉભા રહેવાનું અમે યાર.
ના ના, ઇમ્પ્રેશન આલો. એ ગાહી કલાકાર એટલે તમારે ઇમ્પ્રેશન આલવાની.
હા હા,
સ્ટાર્ટ.
લહુ સ્ટાર્ટ યાર.
હા,
મેકઅપ બેકઅપ તો લાવો યાર કો.
એટલે એટલું રોડું બોડું નહીં પડ્યું.
એટલે ઈ તો ના ચાલે.
ખરેખર યાર મજાક થાય હો, મારી મજાક થાય. એક એક્ટર ની મજાક થઈ રહી હોય ઘણો.
જો અમારી ચેનલ જ છે મજાક કોમેડી થી ભરપૂર ચેનલ હોય એટલે અમે દરેક વસ્તુ મજાકમાં જ લઈએ.
વાપડ મારી વાત, આપણે ઘવાનો લોટ લાવી દીધો હોત ને તો કેમેરામાં તો ખબર ના પડો.
આ યાર ભૂલ થઈ
એ મારા ભાઈ
એ ચાલે, એ ચાલે.
જાય.
હા નહીં
ઘઉં કહો તો ચોખાનો લોટ તો જબ્બર ચાલે.
ખોટી જગ્યાએ આવી ગયો હું.
વાપડો, અત્યારે તો અમે કશું લાયા નહીં કલાકાર સાહેબ, પણ હું કહું કે એ તો હું થોડું એડિટિંગમાં સુધાર દે આવ્યો, બરોબર?
બ્રાઇટનેટ કરી દે, બ્રાઇટનેટ.
એવું
હવે હું સુધાર દે આવ્યો.
અને એવું હશે તો તમે વહેતી હેડતી વખત થોડુંક લગાવી દેવું.
ખરેખર મેં હોભળો મારી વાત, 1000 શૂટિંગ ઉતાર્યા છે, 1000 શૂટિંગ, પણ મેં કેમેરામાં એડિટિંગ થાય ને કેમેરામાં મોટું વ્હાઈટ થાય ને એ પહેલી વખત હોભળી તમારા પાસે.
હા,
કેમેરો એવો યાર, કેમેરામાં ડાયરેક્ટર સાહેબ એવો રાખી.
મારે કોમ્પ્યુટરમાં એવી એપ હે ને કે ભલ ભલા કાળિયા બૂટ હોય ને ધોળા થઈ જાય.
થોડા ગજાડા જેવા થઈને ઉભા રહે.
લે દાખલો તો હમો હાલ ભાઈ, ઓમાય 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 ઓમાય, તું ઉભો થઈ જા.
એ તું ઉભો રહે આપણે ઇમ્પ્રેશનમાં. એ ભૂપત, તું આપણે ઇમ્પ્રેશન આલવા ઉભો રહે ભાઈ.
હા તો યાર
એ આપણે આ જો વાપડ મારી વાત, 2500 રૂપિયા કલાકારને આલ્યા હે, 500 રૂપિયા પેલાને આલ્યા હે, અને હું કરવા વિડીયો એક બે બનાવવા દે કે
મન યાર વાઘો એવું નહીં યાર, આ બોલે ને કલાકાર ખરેખર મારા હાથની માર ખાધા મરી જાય ને એવું બોલે.
એ તો રહેવાનું યાર. ઓય ભરો, એ ઉભા થઈ જા તું નહીં કલાકાર છે યાર. બે ગયો હોય હોય ઇમ્પ્રેશન આલ તું હાલ ને ભાઈ.
આરે આવશે.
એ ગાજે કલાકાર જલ્દી.
સ્ટાર્ટ.
એટલે હું કહું બરાબર ઇમ્પ્રેશન સાથે ગાવાનું ને.
હા ઓય કુદરત વાળું. સ્ટાર્ટ. જો હું નતો કહેતો ના કહેવાય યાર, કાઠું પડે યાર, કલાકાર છે.
અલે એ નહીં, રોઈને ગાવું પડે ને, પેલા તો રોવું પડે ને.
હા હા ચમ આ ઓય ઓય બરોબર, ગીત
હા
હા,
એવું છે ને એટલે.
આપણે રોવાનું હો.
ના જોરદાર એક્ટિંગ. હું તો સાચું સમજી ગયો તો કીધું આ બધા એમ કરે એટલે.
એ તો એક્ટિંગ હતી એવી કરું.
હારું સ્ટાર્ટ.
કુદરત તારા ખજાને ખોટ શું પડી.
એ તમે આમ ગીતો ગા દો, આમ મેં જોયા મિલિયનમાં છે ગીતો, પણ આર્યું આ ગીત હું નહીં યાર, આર્યું ગીત નહીં કહેતો.
પેલું નવું ગીત આવ્યું ને યાર.
પેલું આ તને મને ભેડા કરી કુદરત રડ્યો હીર્યું ગીત.
એ રહ્યું કહો.
ઉવે
અરે એમ કોકી યાર, તાણ અત્યારે જે ચાલી રહ્યું એ કોકી.
હા હા હીર્યું ગાવાનું. એ તમે ઇમ્પ્રેશન આલજો હો. સ્ટાર્ટ.
દિલ કેવું માનું તો દુનિયા નડે છે, દિલ કેવું માનું તો દુનિયા નડે છે, લોહીના આંસુ આંખો રડે છે.
એ બેઠા બેઠા તો મોસમ ના ઇમ્પ્રેશન આલવાની હોય યાર, ઉભે ઉભે ઇમ્પ્રેશન આલો ને.
પણ ઓય બેઠા બેઠા એક હોય અહીંયા સાઈડમાં આમ રોતાય ફાવે અમન.
ના તમે ચેડે તો તારો ઠેઠ હોય જો એ ઇમ્પ્રેશન આલો હો. જો જો એ ઊંધા પડશો ને ઇમ્પ્રેશન આલતે આલતે તોય ચાલશે આપણે હો. હજુ નેતો તો તારો હાવ. હા બસ એ તો દેખાય, હું ઝૂમ કરીને લે, ઝૂમ કરીને જા.
ભાઈ યાર હું તો નહીં દેખાતો, આવકે ને જતો.
એ ચાલુ કરો કે યાર, મોડું થાય છે પછી યાર.
સોરી હો, ફેરથી આપણે સ્ટાર્ટ કરો. સ્ટાર્ટ. ગાવાનું યાર.
તો કંટાળો યાર તમારા તો યાર, તમારા તો ટીમ છે કે યાર ઓદશિયાના.
એ જો યાર આવું ના કરાય, ટાઈમ ના હોય યાર, કલાકાર જોડે આપણા ગોળ ધરવા ના હોય.
તો પછી કલાકાર બનવાનું કને મેં કીધું તું કે તે કીધું તું? હું કા કલાકાર બને ટાઈમ ના હોય તો ઘેર બેસી રહેવું તું યાર, વાત કરે છે.
એટલે હારે બહુ આંકડો યાર તમારે.
એટલે આના છે ને મગજનું ઓપરેશન કરાયેલું છે ને એટલે.
લડો સ્ટાર્ટ.
હો દિલનું કેવું માનું તો દુનિયા નડે છે, દિલનું કેવું માનું તો દુનિયા નડે છે, લોહીના આંસુ આંખો રડે છે. હું તને ના મળ્યો, તું મને ના મળી, તને મને જુદા કરી કુદરત રડ્યો. ઓ દિલનું કેવું માનું તો દુનિયા નડે છે, લોહીના આંસુ આંખો રડે છે. બસ.
જોરદાર હો. હવે છે ને, હા,
એક્ટિંગ ને એક્ટિંગ ને
એક્ટિંગ એ હારી કરીને એને ગીતે જોરદાર ગાયું એમ.
એ ગીત તો મને હભળાણું જ નહીં, હું તો અંદાજે એક્ટિંગ કરી ગયો.
હવે
હા,
હું કહું, હવે આપણે એક આધું બીજું એક ગીત ગભરાય છે
ચીવું ભાઈ, હવે એક્ટિંગમાં મોણો બધા પેલા શાંતિથી હાકી યાર.
ઓય
હવે એક્ટિંગમાં એને બેન આલવી પડશે ભાઈ, અમને થાક લાગે.
આપણે. હવે તમારે ગમે તે ફેવરેટ ગીત હોય એ રહ્યું તમે ગઈ નાખો ને યાર.
તમારું પોતાનું મિલિયમમાં જેલું ગીત ગો ને યાર કોઈ બી.
ભાઈ ઓપડેલો મારી વાત, મને એક જ ગીત ગાવાનું કીધું તું, અને હવે વધારે ગીત ગાવાનું કહેવાય તો ચોખ્ખી વાત ચાર્જ થાય ઉપેર 500 રૂપિયા ચડી જાય.
હા, ના ખાલી, ના ના, ખાલી એક જ, એક જ ખાલી.
હા તો ચા મગાઈ દઈએ આપડી, ચા મગાઈ દઈએ.
હા,
એટલે ચા નહીં, ચાર્જ ઉપર વધારે પૈસા થાય.
હા, ચાર્જ જુઓ ને, તમારે ચાર્જ મળી જાય
એ ચાર્જ નહીં,
તમને અમુક શબ્દ ખબર ના પડે ને તો તમે સીધે સીધું બોલવાનું ના કરો, તમે મારી ઇમ્પ્રેશન ખરાબ કરો.
એમાં યાર. આ તો યાર શિખર ચીવી દુનિયાનો માણસ છે.
એને ચાર્જ કીધું, તમે ચા સમજ્યા.
એટલે પૈસા હતા.
ચલો ચલો રહ્યા ને, બહુ ડેન્જર માણસ એવો પાછા.
વાપરો, તમારે પોતાનું ગઈ નાખો ખાલી એક બે, એક જ બસ, બે નહીં, એક જ.
એ ભાઈ
હા, એક જ તમારી યાર થાય ને.
એવું એમ, મારા તો યાર થેલી હે, તમારી કરો.
એને હવે એડની જરૂર ના પડે.
એ ભાઈ, ચાલો ભાવ બી એક્ટિંગ કરશે આ ગીતમાં.
એ તમે જો એક્ટિંગ જો, હેડો
આપણે નહીં જવાના.
દંડ કાપી નાખ્યો.
કાપી નાખ્યો, હું આવતો રહ્યો એની જગ્યાએ તો ભાઈ.
હા, એ તો આવશે આમાં તો,
કલાકાર સાહેબ ગીત સારું ગાજો.
એ તો ગાહે. હવે આમ તાકો સ્ટાર્ટ.
હું સુતો શમશાનમાં બેવફા, તું સુખી સંસારમાં બેવફા, તું સાવ ભૂલી ગઈ બેવફા, મને રાખમાં બેડવી બેવફા, દિલને દજાડી ગઈ કાળજારે બાળી ગઈ, દિલને દજાડી ગઈ કાળજારે બાળી ગઈ, કમર કાળજા કાપી ગઈ. હું સુતો શમશાનમાં બેવફા, તું સુખી સંસારમાં બેવફા, તું સુખી સંસારમાં બેવફા.
માઇન્ડ બ્લોઈંગ કલાકાર સાહેબ, જોરદાર ગીત ગાયું હોય યાર. ખરેખર હું ખુશ થઈ ગયો પણ બેઠો બેઠો.
એ શમશાનમાં હુઈ ગયો આર્યો.
એ હે કલાકાર સાહેબ પેલો શમશાનમાં હુઈ ગયો યાર.
એ ઊભો થાકી, આમ ઊભો થાકી. તમે તો કોઈ એક્ટિંગમાં ભલે વાર નહીં લાયો.
ભાવો તમે યાર ખરેખર એક્ટિંગમાં હવે બગડ્યા બગડ્યા છો. ચલો ને બે બે.
લે યાર, અમો યાર કાળજું કાપવાનું હળગાવાનું બધું હતું.
અલ્યા યાર,
અમારે વસ્તુ છે પેટી હાજર નથી અમારે તો. ચીરી એક્ટિંગ કરવી કહો.
હારું હારું, વાપડો કલાકાર સાહેબ, વાપડો મારી વાત. તમને આમ કોઈ પવન બીજો આવે છે? હા, તાણે
મને એવું લાગે કે કોઈક ડેરાનો વાહો હોય ને આમાં.
ભૂવો હશે, ભૂવો લે, ભૂવો હશે.
ભૂવો નહીં, ભૂવો ભૂવો હો તમે.
હે
હોવે.
હા, મને તો વાપડો મારી વાત.
હા, બાધાઓ બાધાઓ હાલો આમ છે.
હવે ખાલી અમાર વાપડો એક મિનિટ.
હા, આ વાત.
એ બંધ થાય છે, મારે જરૂરી વાત કરવી છે. હવે તારે નહીં પાછા લેવી. ઉભા તો એક મિનિટ. આપણે છે ને હવે ખાલી જે પેલું કુદરત વાળું ગીત ગાય ને એ આનું થોડું વચ્ચે થોડું બાકી છે ને, ખાલી એટલું બીજી જગ્યા લોકેશનમાં ખાલી.
એમ તો બીજું એ મસ્ત ને, એક બીજું એ મસ્ત ને.
હા, આપણે હીરું ગાઓ ને યાર. હડો બીજી જગ્યા પર. એ હડો,
એ વાટણ હું એક્ટિંગ કરું.
કોઈને નહીં કર્યું, બધા બેસી દો ના કે બધાનો આ દંડ કાપી નાખ્યો, મગજ ગયું મારું. તું એ બેસી જા હોય.
હા
મેડમ ભાઈ, હવે શાંતિ. હવે તમે ખાલી છે ને
બહુ આ તો યાર નહીં હારા યાર.
એ સીજી યાર નાનપણમાં એવા મોટા થયા છે ને લાડમાં, એટલે હવે તમે છે ને પેલું મેં તમને કીધું તે ગઈ નાખો, બરોબર? એટલું સ્ટાર્ટ.
ઓ દિલનું કેવું માનું તો દુનિયા નડે છે, દિલનું કેવું માનું તો દુનિયા નડે છે, લોહીના આંસુ આંખો રડે છે. તું મને ના મળી, હું તને ના મળ્યો, તને મને જુદા જોઈ કુદરત રડ્યો. હો દિલનું કેવું માનું તો દુનિયા નડે છે, લોહીના આંસુ આંખો રડે છે. હો લઈ જાને યાદ મારી હાચવીને રાખજે, મારી મોહબ્બતને સંભાળી રાખજે. હો લઈ જાને યાદ મારી હાચવીને રાખજે, મારી મોહબ્બતને સંભાળી રાખજે. તું મને ના ભૂલી, હું તને ના ભૂલ્યો, તને મને જુદા જોઈ કુદરત રડ્યો, તને મને જુદા જોઈ કુદરત રડ્યો. બસ.
બસ. હવે પેલા માણસો બધા આપણે હાજર નહીં, ખાલી એક ગઈ નાખો ભાઈ.
કોઈ બી.
એ ભાઈ વફડ મારી વાત જો તન વફડવા મારી વાત મોન નહીં હાલતો તન. 2500 રૂપિયામાં 2500 ગીતો ના ગાવાનો હોય હો.
પણ યાર તમે ત્રણ ગાયા છો ગાયા યાર,
ના, એ ત્રણ જ બરોબર છે. કાયદેસર તો એક જ ગીત ગાઉં હું.
પણ એક તો ગો હવે ખાલી એક.
આપણે મોબાઈલમાં વાત શું થઈ હતી સવારમાં?
બધી વાત સાચી, પણ અમે તમારે હાલ ચો જવાનું હ?
અલ્યા ઓર્ડર છે યાર શીપુર યાર, મારું વાત કરો.
હા પણ યાર એક મિનિટના ગીતમાં ના યાર વાર થઈ જાય, એક જ ખાલી બસ, એક જ.
હું એક ગીત હવે નહીં ગાવાનું, ચોખ્ખી વાત છે.
એક તો ગા,
ના, એક ગીત હું નહીં ગાવાનું.
એક એક ખાલી બસ, એક તો.
ના, એક એક લીટી કે એક શબ્દ કહેવો ને તમને તો હું નહીં ગાવાનો, ચોખ્ખી વાત છે.
શું થયું?
આવું થોડું હોય યાર.
ચમ
2500 રૂપિયામાં કઈ 2500 ગીતો ગાવાના હોય?
હું છે હું છે
ગાવે પણ ઈચ્છા 2500 રૂપિયા લે.
એ આપણે હવે ભલે કશું નહીં, આપણે હવે ના હોય તો જો એલઆર ડ્રાઈવર જોડે કલાકાર જોડે હું બેસ્યો આગળ.
એટલે અહીં આગળ બેહવામાં વાત રવા દે કે યાર, આ ગીત ગાવા ના પાડે યાર, એક 2500 રૂપિયા.
એ કલાકાર સાહેબ ગીત ગઈ ગઈ દો હેડો એક પ્રેમથી.
પ્રેમથી કહી લો.
અલ્યા 2500 રૂપિયામાં 2500 ગીતો ના ગાવાના હોય યાર. શું વાત કરે તું? એ કઈ ટાણી કરે.
એ હેડો આપણે નહીં કરાવું હેડજો.
2500 રૂપિયા 2500.
એ એ એ એ
હું છે?
એ ભાઈ હમણાં એક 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 જ મિનિટ, એક જ મિનિટ, હું એક વાત કહું, એક વાત કહું, એક વાત કહું, આગળ આગળ એક વાત કહું તમને.
હા, એ એને પેલા બોડીગાર્ડ
જો બકા હમણાં રે, હમણાં રે, હું તો જગ્યા તો આલો યાર થોડી. મારે હે ને એમ નહીં, મારે ઓબડે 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 મારે ફી નહીં લેવી કે ગીતે નહીં ગાવું કે કોઈ નહીં હો.
પણ કહેવા દે.
હું હા મારું પોંથો પાટણ. હા.